Welcome back to my vlog મિત્રો. આપણે છે ને મોલે પહોંચી ગયા છીએ અને આપણે છે ને અત્યારે ટાઈમ મળ્યો છે વ્લોગ બનાવવાનો, કારણ કે મોલે આવે પછી ટાઈમ મળે આપણે વ્લોગ બનાવવાનો. ઘરે તો આપણે ટાઈમ જ ના મળે બેસવાનો, કામ એટલું હોય ને એટલે. તો છે ને આપણે આ જો બધી છે ને દિવાળીની ફૂલ એટલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. દિવાળીની બધું શણગારી લીધું છે, સ્ટોક બધો કરી લીધો છે અને અત્યારે છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ફટાફટ જમવા બેસી જઈએ અને પછી આપણે કંઈક ફરી નવીન કરીશું. તો મિત્રો જમવા બેસી ગયા છે. જો આપણે અહીંયા છે સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, પાપડ છે અને ખીર પણ છે ભેગી, અને આ છે ભાખરવડી. મસ્ત છે ભાખરવડી નહીં? તો આપણે પાપડ છે, સેવ ટમેટાનું શાક, ખીર, છાશ અને કેળા. તો ખાઈ લે કા?
હવે મેં તો ખાવા બધા. હું તો કરી દીધું ચાલુ.
ભૂખ લાગી. ચાલે છે સમોસા પાર્ટી. હા, તો આપણે સમોસા ખાઈ લઈ અને આપણી લાઈટ બારે જગામગા કરે છે. તમે કઈ મેં કઈ ના ઓલી સિરીઝ બાકી છે ચાલુ કરવાની કા? બાકી જો કલર તો પડે, બોર્ડ નો પડે કા? મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, અને આજે જમવામાં છે ઢોકળીનું શાક છે, ચણાની દાળ છે, સાથે પાપડ છે, સોન પાપડી છે, ભાખરવડી છે અને છાશ છે અને રોટલી છે. તો ચાલો ખાઈ લઈએ આપણે. તો મિત્રો આપણે દિવાળીનો સ્ટોક આવી ગયો છે ફરી પાછો ડ્રાયફ્રૂટ્સનો. તો આજ વખતે થોડુંક પેકિંગ ચેન્જ થઈને આવ્યું છે આમાં. આમાં થઈને આવ્યું છે ને એક બીજું થઈને આવ્યું છે. અમીરને ગોઠવે છે બધું, સ્ટોક બધો ગોઠવે છે. અને આપણે આજ વખતે મંગાવી લીધા છે સ્પેશિયલ ગિફ્ટ પેક, એટલે કે ગિફ્ટ હેમ્પર મંગાવ્યા છે દિવાળી માટેના સેલિબ્રેશન, જેમાં બધું મળી જાય તમને અને એકદમ મસ્ત પ્રીમિયમ પેકિંગ પણ આવી જાય એમાં. એટલે આપણે દિવાળી કોઈકના સગા સંબંધીના ઘરે જઈએ તો દેવા માટે એકદમ મસ્ત રહીએ. એના માટે આ કિલોના પેકિંગ છે, એની સાથે સાથે અડધો કિલોના પેકિંગ પણ છે ડાઝીલોના, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના છે, મસ્તના. તો મિત્રો આખી ફાઇલ છે ને બિલની ભરાઈ ગઈ છે. આમાં બધા મલક બધા ભેગા થઈ ગયા છે. તો આપણે આ નવી ફાઇલ લઈ લીધી છે અને એમાં હવે આપણે બધા બિલ નાખવાના છે. તો મસ્ત નહીં, અરે યાર લોક ખોલતા નહીં આવડતું મને. ઠેલાની યાદ આવી ગઈ હતું, જૂના ઠેલા ના હોય એવું.
પૂરા શું કહેવાય ગીત, કેવું કહેવાય? મને ગીત નથી આવડતું ઓલું. હું ચોખલીએ વધાવો, પછી
વધારે નહીં મારો
ઓલા મંગલ ગીત ગવડાવો, બીજું.
આવડે ને.
હા, તો અમે છે ને મિત્રો કઈને વાઈટ જોતા હતા કે આપણો માલ આવી જાય. 2 દિવસથી ઓર્ડર કર્યો હતો તો આજે આવ્યો. કેમ એમાં થોડુંક લેટ થઈ ગયું. આજ વખતે દિવાળીની ટ્રાફિક હોય ને એટલે. તો જો આ બધો આપણો સ્ટોક આવી ગયો છે બિસ્કિટનો, ફૂલ ઓન સ્ટોક હો દિવાળીનો. કાલે હજી આજથી પણ ડબલ માલ આવવાનો છે બીજો. આજે જેટલો પહોંચી થઈ ગયો એટલે એટલો આવી ગયો છે. તો મુહૂર્ત કરો, ચાલો હવે બોક્સ ખોલવાનું. ઓરિયો સે મુહૂર્ત કિયા હે. તો ચાલો ફટાફટ એને આપણે એને બિલ ચડાવી દઈએ, ગોઠવી દઈએ. અને આ છે ને ઘોડા પાછા આવ્યા છે. જો વેફર બિસ્કિટ છે, ઓરિયોના 3 ફ્લેવર છે. હજી એમ તો ઘણા બધા ટોટલ આઈટમ ઘણી છે આમાં બિસ્કિટની. નવીન નવીન આઈટમ પણ ઘણી છે. અનબોક્સિંગ કરો એક એક બીજું. હા
હા, તો
હાલો, હમણાં બેસી જ જાઉં હું. અમારે આને ઉતામળ રોજ હજી ભાઈ. હા હા, જોતો જોતો. ચાલો કંઈ વાંધો નહીં, આપણે ફટાફટ કામ કરી લઈએ આપણું. તો ચાલો મિત્રો, આપણે બિલ અને કેલ્ક્યુલેટર લઈ લીધું છે અને આપણે બધી એક એક આઈટમ લઈ લીધી છે અહીંયા. અને બધું આપણે હવે બિલ ચડાવવાનું છે અને ટેલી કરવાનું છે. તો ફટાફટ આપણે કામે લાગી જઈએ. અને આમ જુઓ, અને અમીર એના કામે લાગી જાય હવે.
તો ફાઇનલી મિત્રો, કલાક દોઢ કલાકની મહેનત બાદ આપણો બધો માલ ચડી ગયો છે અને ઠેકાણે થઈ ગયો છે અને હવે ખાલી બોક્સ વધ્યા છે અને હમીર હમણાં મસાલો ખાઈને આવે એટલે એ પણ ઠેકાણે થઈ જાય. તો ચાલો હવે આપણું કામ ફિનિશ થઈ ગયું છે. તો મિત્રો આ હે ને કામ કરી કરીને થાકી ગયા એકદમ અત્યારે. હા, થાકી ગયા ને? હા, થાકી ગયા ને ભૂખે લાગી ગઈ તો કંઈક નાસ્તો લઈ આવ્યા. શું લઈ આવ્યા? ખાઈ લે પછી ખબર પડે. હા, વાંધો નહીં, ખાઈ લઈ ખબર પડે. હાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે હમણાં કસ્ટમર આવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આમ મને લાગે ભેળ છે ને આ સમોસા છે કા. તો ચાલો નાસ્તો કરી લઈએ ફટાફટ. બ્લર કેમ આવે? હવે આવ્યું, હવે ચોખ્ખું આવ્યું. બ્લર આવતું હતું એમ જગમગ થાય ને, હવે મોલ જગમગ થાય ને, મોલ જગમગ થાય ને એમ.